આજની શારદીય નવરાત્રિના મહાપર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માતા ભગવતી દુર્ગાદેવી આપ સૌની મનોકામનાઓ પૂર્ણ કરે, તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ભક્તિનો આશીર્વાદ આપે એવી અમારી પ્રાર્થના છે. આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને જો સારો લાગે તો તમારા પરિવારના બધા જ સભ્યોને શેર કરજો. નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે સફેદ રંગના વસ્ત્રો પહેરવામાં આવે છે. તો ચાલો આજે આ અત્યંત પવિત્ર અને મંગલમય શુભ ઘડીમાં આપણે આજના પ્રથમ દિવસની નવરાત્રિ કથાનું શ્રવણ કરીએ. ચાલો આજની નવરાત્રિ વ્રત કથા શરૂ કરીએ. દેવી દુર્ગાએ પોતાના અલગ અલગ નવ રૂપો દ્વારા દાનવોનો સંહાર કર્યો હતો અને આ નવ રૂપોમાં પહેલા દિવસે મા શૈલપુત્રી, બીજા દિવસે મા બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે મા ચંદ્રઘંટા, ચોથા દિવસે મા કુષ્માંડા, પાંચમા દિવસે મા સ્કંદમાતા, છઠ્ઠા દિવસે મા કાત્યાયની, સાતમા દિવસે મા કાલરાત્રિ, આઠમા દિવસે મા મહાગૌરી અને નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે. તો આ શ્લોક અનુસાર શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે દેવી દુર્ગાના જે સ્વરૂપની પૂજા થાય છે તે છે માતા શૈલપુત્રી. અને જેમ કે આ શબ્દથી જ સંકેત મળે છે કે માતા શૈલપુત્રી પર્વતરાજ હિમાલયના પુત્રી છે. જો તેમના આધ્યાત્મિક સ્વરૂપ વિશે વાત કરવામાં આવે તો તેમનો વર્ણ શ્વેત રંગનો છે અને તેઓ શ્વેત રંગના જ વસ્ત્રો ધારણ કરે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂલ છે અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભી રહ્યું છે. માતા શૈલપુત્રી પોતે વૃષભ એટલે કે બળદની સવારી કરે છે અને આ જ કારણે તેમનું એક પ્રસિદ્ધ નામ વૃષારૂઢા પણ છે. તો ચાલો આજે પહેલા દિવસે સૌપ્રથમ આપણે માતા શૈલપુત્રીની કથાનું શ્રવણ કરીએ અને તે પછી આપણે તેમની પૂજાની વિધિ જાણીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો અને જો હજી સુધી અમારા આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી યાદ કરીને કરી લો, કારણ કે આ નવરાત્રિ પર દરરોજ તમને દેવી દુર્ગાની વિવિધ સુંદર કથાઓ સાંભળવા મળવાની છે. હવે જુઓ, આપણે જાણીએ છીએ કે દક્ષ પ્રજાપતિને સાહીઠ કન્યાઓ હતી અને આ બધામાં સતી નામની કન્યાના લગ્ન દક્ષની અનિચ્છાથી ભગવાન શિવ સાથે થયા હતા. હવે દક્ષ તો હતા અભિમાની, તેથી પ્રતિશોધના ઉદ્દેશ્યથી તેમણે એક મહાન યજ્ઞનું આયોજન કર્યું અને તે યજ્ઞમાં તેમણે મહાદેવ અને માતા સતીને આમંત્રણ ન આપ્યું. તેમને છોડીને બાકી બધા દેવી દેવતા તે યજ્ઞમાં ઉપસ્થિત હતા. જ્યારે દેવી સતીને આ વાતની ખબર પડી તો તેઓ ખૂબ દુઃખી થયા, પરંતુ સાથે જ પોતાના પિતાના યજ્ઞમાં જવા માટે આતુર પણ થઈ ઉઠ્યા. ભગવાન મહાદેવે ઘણીવાર તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ ન માન્યા અને પોતાના પિતાના યજ્ઞમાં પહોંચી ગયા. જ્યારે દક્ષે સતી સાથે દુર્વ્યવહાર કરતા તેમની સમક્ષ મહાદેવનું પણ અપમાન કર્યું અને તેમને ઘણા કડવા શબ્દો કહ્યા, તો દેવી સતી આ સહન ન કરી શક્યા અને તેમણે પોતાની યોગ શક્તિ દ્વારા પોતાના શરીરમાંથી જ અગ્નિ ઉત્પન્ન કરી અને તેની અંદર પોતાના દેહને બાળીને ભસ્મ કરી દીધો. હવે પોતાની પ્રિય પત્ની સતીના વિયોગમાં ભગવાન મહાદેવ પણ વૈરાગ્ય ધારણ કરી લે છે અને ઘોર તપસ્યામાં લીન થઈ જાય છે. બીજી બાજુ દક્ષ પ્રજાપતિની એક બીજી કન્યા પણ હતી અને તેનું નામ હતું સ્વધા. તેના લગ્ન પિતૃઓ સાથે થયા હતા અને આ પિતૃઓની ત્રણ માનસી પુત્રીઓ હતી, મૈના, ધન્યા અને કલાવતી.
હવે એક સમયે શું થયું કે આ ત્રણેય કન્યાઓ ભગવાન વિષ્ણુના દર્શન કરવા માટે શ્વેતદ્વીપમાં આવી પહોંચી હતી અને તે જ સમયે ચાર કુમારો પણ ત્યાં આવી ગયા. આ બધા સિદ્ધગણોને જોઈને ત્યાં ઉપસ્થિત બધા લોકો ઊભા થઈને તેમનું સન્માન કર્યું, પરંતુ આ પિતૃઓની આ ત્રણેય કન્યાઓ પોતાના સ્થાન પર જ બેસી રહી. તેમણે ચાર કુમારોને જોઈને પણ અવગણના કરી અને આ જોઈને ચારેય કુમારો તેમના પર ક્રોધિત થઈ ગયા. તેમણે તે ત્રણેયને સ્વર્ગથી દૂર થઈને મનુષ્ય સ્ત્રી બનવાનો શ્રાપ આપી દીધો.
હવે આ શ્રાપ સાંભળીને તે ત્રણેય કન્યાઓ ભયભીત થઈ ગઈ. તેઓ ચાર કુમારોના ચરણોમાં પડીને ક્ષમા યાચના કરવા લાગી અને ત્યારે ચાર કુમારોએ આ ત્રણેય કન્યાઓ પર દયા બતાવીને તેમને જુદા જુદા વરદાન આપ્યા. સૌથી મોટી કન્યા મેનાને તેમને વરદાન આપ્યું કે તેઓ પર્વતરાજ હિમાલયના પત્ની બનશે અને દેવી પાર્વતીના માતા બનશે. બીજી કન્યા ધન્યાને તેમણે વરદાન આપ્યું કે તેઓ મહારાજ જનકના પત્ની બનશે અને દેવી સીતાના માતા હશે. અને ત્રીજી કન્યા કલાવતીને વૃષભાનુ વૈશ્યના પત્ની બનવાનું વરદાન આપ્યું, જે દેવી રાધાના માતા બનવાના હતા. તો આ પ્રકારે વરદાન મેળવીને આ ત્રણેય કન્યાઓ શ્વેતદ્વીપથી પોતાના ઘરે પાછી આવી ગઈ. વરદાન અનુસાર પ્રથમ કન્યા મેનાના લગ્ન પર્વતરાજ હિમાલય સાથે કરાવી દેવામાં આવ્યા અને લગ્ન પછી બધા દેવી દેવતા રાજા હિમાલય અને દેવી મેના પાસે પધાર્યા. તે બધાએ તેમને વિનંતી કરી કે તેઓ કઠોર તપસ્યા કરીને દેવી ઉમાને પોતાની પુત્રીના રૂપમાં પ્રાપ્ત કરવાનો અનુરોધ કરે. આવું એટલા માટે જરૂરી હતું કારણ કે તે સમયે બધા દેવી દેવતા તારકાસુર નામના રાક્ષસના પ્રકોપથી ત્રસ્ત થઈ ચૂક્યા હતા અને તે રાક્ષસને ફક્ત મહાદેવનો પુત્ર જ મારી શકતો હતો અને મહાદેવ તો સમાધિમાં લીન હતા અને દેવી સતીના આત્મદાહ પછી આ કાર્ય અધૂરું રહી ગયું હતું. તેથી હવે આ કાર્યને પૂરું કરવા માટે દેવી સતીએ પાર્વતીના રૂપમાં પોતાનો આગલો જન્મ લેવાનો હતો. હવે દેવતાઓની આજ્ઞાને માનીને રાજા હિમાલય અને તેમના પત્નીએ કઠોર તપસ્યા કરી. દેવી મેના હંમેશા બ્રાહ્મણોને દાન આપતા અને ખૂબ જ ભક્તિભાવથી દેવી ઉમાની ઉપાસના કરવા લાગ્યા. પવિત્ર ગંગા નદીના કિનારે દેવી ઉમાની માટીની મૂર્તિ બનાવીને દેવી મેના તેને અનેક પ્રકારના ભોગ અર્પણ કરવા લાગ્યા. કઠોર વ્રતનું પાલન કરતા તેઓ નિરાહાર રહેવા લાગ્યા અને ક્યારેક ક્યારેક તો ફક્ત પાણી પર જ નિર્ભર રહેતા. એક સમયે તો તેમણે માત્ર હવા પર જ પોતાનું જીવન પસાર કર્યું અને આ પ્રકારે કઠોર તપસ્યા કરતા તેમને સત્યાવીસ વર્ષ વીતી ગયા. આટલા લાંબા સમય સુધી તપસ્યા કર્યા પછી જગદંબા દેવી મેના સામે પ્રગટ થયા. તેમને દર્શન આપીને વરદાન માંગવા માટે કહ્યું અને ત્યારે દેવી મેનાએ તેમને આગ્રહ કર્યો કે તેઓ પોતે જ તેમની પુત્રીના રૂપમાં અવતરિત થાય. દેવી ઉમાએ તેમને આ વરદાન આપ્યું અને તે પછી રાજા હિમાલયના ઘરે પાર્વતીના રૂપમાં દેવી ઉમાનો પ્રાદુર્ભાવ થયો. હિમાલય પર્વતોના રાજા હતા અને પર્વતને શૈલ પણ કહે છે, તેથી પાર્વતીનું એક નામ શૈલપુત્રી પણ પડ્યું. તેમનું એક બીજું નામ હિમવતી પણ છે.
તો આ હતી માતા શૈલપુત્રીની સંક્ષિપ્ત કથા. નવરાત્રીના પ્રથમ દિવસે દેવી શૈલપુત્રીની અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પૂજા આરાધના કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. તેમની પૂજા કરવા માટે સૌથી પહેલા સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. સ્નાન વગેરેથી પરવારીને તેમના પૂજા સ્થળને સ્વચ્છ કરવું જોઈએ. તે પછી વિધિપૂર્વક કળશ સ્થાપના કરીને માતા શૈલપુત્રીની જો પ્રતિમા હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવીને વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. જો પ્રતિમા ન હોય તો તેમનું ચિત્ર અર્પણ કરી શકાય છે. તેમના ચિત્રને પણ કુમકુમ, અક્ષત વગેરે અર્પણ કરવા જોઈએ. અને જેમ કે આપણે જણાવ્યું કે માતા શૈલપુત્રીનો રંગ શ્વેત છે, તેથી તેમને સફેદ રંગના પુષ્પ અર્પણ કરવા ઉત્તમ માનવામાં આવે છે. આ જ પ્રકારે તેમને સફેદ રંગના મિષ્ટાન પણ અર્પણ કરવા જોઈએ, જેમ કે ખીર, ચોખા વગેરે. તે પછી તમે તેમને અન્ય સ્વાદિષ્ટ વ્યંજન બનાવીને પણ ભોગ લગાવી શકો છો. જો તમને આ કથા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આજની આ કથા તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.